સ્ટુડન્ટ પાવર ગ્રુપ દ્વારા વર્ષ બે હજાર તેર પહેલાની પરીક્ષા અને સેમેસ્ટરની પરીક્ષા અંગે યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. યુનિવર્સિટી દ્વારા વર્ષ બે હજાર તેર પહેલાના વાર્ષિક પદ્ધતિના તમામ ફેકલ્ટીના અભ્યાસક્રમોની પરીક્ષા લેવાનું બંધ કરેલું છે. તેની સાથે જૂની સેમેસ્ટર પદ્ધતિ પણ બંધ કરવામાં આવી રહી છે, જેના કારણે હજારો વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલે મુકાયું છે અને આ પ્રશ્ન હલ કરવા માટે યુનિવર્સિટી દ્વારા કમિટીની રચના પણ કરવામાં આવી છે. તેમ છતાં કોઈપણ પ્રકારનો નિર્ણય કરવામાં કમિટી નિષ્ફળ નીવડી છે, જેના અનુસંધાને સ્ટુડન્ટ પાવર ગ્રુપ દ્વારા કુલપતિની કચેરીનો ઘેરાવ કરી તાત્કાલિક વિદ્યાર્થીના હિતમાં નિર્ણય કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
Student power જિંદાબાદ, સ્ટુડન્ટ પાવર જિંદાબાદ. વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો.
બને છે એ લઈ અથવા કમિટી બને, બે સભ્ય આવે, ત્રણ સભ્ય હાજર ન થાય, અથવા એવું બને તો સર એવું થાય છે તો પાંચ સભ્યની કમિટી હોય તો ત્રણ સભ્ય હાજર હોય, બે સભ્ય હાજર હોય, તો એમાં વિદ્યાર્થીઓ ન હોય.
ના, વેટ વેટ, એવું કંઈ નથી. બહુ બહુ ટૂંક સમયમાં, એવું નથી, કમિટી બહુ પોઝિટિવ છે અને બહુ ટૂંક સમયમાં બે ચાર દિવસમાં બે ચાર દિવસમાં રિઝલ્ટ એનો નિર્ણય આપી દેશે, રિપોર્ટ આપી દેશે અને તમારામાંથી કોઈ એકાદ બેના સંપર્ક નંબર અહીંયા આપી દો.
સર પોઝિટિવ છે પણ વાત ટૂંક એ
કોનો સંપર્ક કરવાનો?
નંબર નંબર
અને એમની સાથે સંપર્ક કદાચ આજે કે કાલે થશે. એટલું હા, બને બને એટલું
તાત્કાલિક બને એમાં બને એટલું ઝડપી અને આગળની પ્રક્રિયા રીતે અમારે આંદોલન જ્યારે ન થવું પડે એ માટે
કેટલા વિદ્યાર્થી?
સર આજરોજ સ્ટુડન્ટ પાવર ગ્રુપ દ્વારા વીસી સાહેબને મળવા આવેલ કે જે બે હજાર તેર પહેલાં જે સેમેસ્ટર પદ્ધતિમાં જે વિદ્યાર્થીઓ હતા એ લોકોને એક પણ કેટી એકવાર ટ્રાય લેવાની અને બીજી વાર ટ્રાય નથી લેવાની, તો એવા સોથી બસો વિદ્યાર્થીઓનું ભવિષ્યનું શું? જે લોકો વારંવાર સેમેસ્ટર યરલી વારંવાર સેમેસ્ટર યરલી જે રમત સમજે છે એજ્યુકેશનને, એ માટે અમે આજે ઉગ્ર રજૂઆત કરી છે. જો થોડા દિવસમાં આ વાતનો કોઈ ઉકેલ ઉકેલ નહીં આવે તો અમે આવનારા દિવસોમાં જલદમાં જલદ આંદોલન કરીશું.